સંખેડા ખાતે આવેલી જૂની અને જર્જરિત ઓફિસો મામલે તંત્ર યોગ્ય કાર્યવાહી ક્યારે કરશે તેવું ગ્રામ્યજનો પૂછી રહ્યા છે. સંખેડા ખાતે વર્ષો જૂની ઓફિસો આવેલી છે. અહીંયા મોટા મોટા ઝાડવા પણ થઈ ગયા છે. આમાં ઘણી બધી ઇમારતો સારી કન્ડિશનમાં છે. તંત્ર શું આ બધી ઇમારતો પડી ગયા પછી એક્શનમાં આવશે કે શું? સંખેડાની આ તમામ ઇમારતો ભાડે આપે તો પણ તંત્ર પાસે ભાડું પણ આવે. ટ્રેઝરી ઓફિસને બોડેલી ખસેડતા સંખેડાવાસીઓને ઘણી બધી તકલીફ વેઠવી પડે છે. સરકારી હોસ્પિટલ ગામથી બે કિલોમીટર દૂર બનાવાતા પણ ઘણા દર્દીઓને રાત્રિ દરમિયાન ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જ્યારે જૂની મામલતદાર ઓફિસમાં તો લોકોના જૂના કાગળોનો થપ્પો માર્યો છે તે પણ હવે ખવાઈ ગયો છે. તંત્રની બેદરકારીના કારણે ઘણી બધી સુવિધાઓથી લોકો વંચિત રહી ગયા છે. નગરજનોનું કહેવું છે કે આ બધી ઇમારતો ઉપયોગમાં લેવાય તો તેમાં સફાઈ પણ રહી શકે અને કાં તો ભાડે આપવામાં આવે તો પણ સારું, તેવી નગરજનોની હવે માંગણી છે.